ગ્યાસુદ્દીનભાઈ, કઈ રીતે જુઓ છો? એક તરફ પહેલગામની અંદર આતંકવાદી હુમલો થયો ને ત્યારબાદથી સમગ્ર દેશની અંદર કે જે ગેરકાયદેસર ઘૂસણખોરી કરી રહ્યા છે અથવા ગેરકાયદેસર રહી રહ્યા છે તેમને બહાર કાઢી રહ્યા છે અને તેની વચ્ચે અમદાવાદના ચંડોળા તળાવની અંદર એક લલ્લુ બિહારી કે જે બાંગ્લાદેશીઓને આશરો આપતો હતો અને જેની કરોડો રૂપિયાની મિલકત પણ હતી અને ગેરકાયદેસર હતી, જેને હટાવી અને ગુજરાત સરકારે અને ખાસ અમદાવાદ પોલીસે ત્યાં બુલડોઝર ફેરવ્યું છે.
જી, ગુજરાત સરકારની અને ક્રાઇમ બ્રાન્ચની બહુ સુંદર કામગીરી રહી જે બાંગ્લાદેશીઓને પકડી પાડ્યા. બાંગ્લાદેશીઓનું કે પાકિસ્તાની હોય એમનું ભારતની ધરતી પર કોઈ સ્થાન નથી. મા ભારતની પવિત્ર ધરતી, એની ઉપર આવા કોઈ પણ અસામરિક તત્વોના આશરો ના જ હોય. એમને તાત્કાલિક જયારે પકડ્યા છે તેમના હાથમાં હથકડી, પગમાં બીડીઓ નાખીને મોઢું કાળી કરીને એમને બાંગ્લાદેશ મોકલી આપવા જોઈએ. અને લલ્લુ બિહારી જેવા આ જે આતંકવાદી કૃત્ય કરનારાની સામે યુએપીએ હેઠળ કાર્યવાહી કરવી જોઈએ. રાષ્ટ્રદ્રોહનો ગુનો એની સામે દાખલ કરવો જોઈએ કે જે વ્યક્તિ 2000 વારનો ત્યાં ફાર્મ હાઉસ બનાવીને રહેતો હોય અને વિદેશીઓને આશ્રયસ્થાન આપતો હોય. પરંતુ મારી વિનંતી એક જ છે, મેં આજે મુખ્યમંત્રીશ્રીને પણ વિનંતી કરી છે કે માનનીય મુખ્યમંત્રીશ્રી, ક્રાઇમ બ્રાન્ચે 900 લોકોને પકડ્યા હતા, એમાંથી 700 લોકોને મુક્ત કર્યા એમના પુરાવા જોઈને. 200 બાંગ્લાદેશીઓ હતા, એમને કડક સજા કરવા માટેની તૈયારી કરી રહ્યા છે. બહુ આવકારદાયક બાબત છે. પરંતુ જ્યારે કાલે જે ડિમોલિશન કરવામાં આવ્યું એ 200 બાંગ્લાદેશીઓનું ડિમોલિશન કરવાની જરૂર હતી, 700 જે ભારતીય હતા એમનું ડિમોલિશન કરવાની હું માનું છું કે જરૂરિયાત નહોતી. મેં ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી જે માયાળુ સ્વભાવના છે એમને બે હાથ જોડીને વિનંતી કરી છે મેં કે સાહેબ, આપ કમસે કમ, આજે હું એ રાહત શિબિરની સવારે મુલાકાત લઈને આવ્યો, મેં ત્યાં જોયું કે વૃદ્ધો, મહિલાઓ, નાના નાના બાળકો ઉપર આપ છે અને નીચેની ધરતી એમની પાસેથી ખસેડી ગઈ છે. એવા લોકોને ખાલી કઈ નહીં તો માનવતાના ધોરણે રાહત શિબિરમાં મોકલી આપવામાં આવે. 45 ડિગ્રી ગરમી ચાલે છે સાહેબ, 45 ડિગ્રી, તો કમસે કમ જે ભારતીયો છે, બાંગ્લાદેશીઓ માટે કોઈ સંવેદના કે કોઈ એમનું સમર્થન હોઈ શકે નહીં. એમને તો કડકમાં કડક સજા કરી એમને મોકલવા જોઈએ અને એમના તો મકાનના પુરાવા પણ ના ચકાસવા જોઈએ ને આમ જ તોડી નાખવા જોઈએ. તોડી નાખ્યા છે, આવકારદાયક છે. પરંતુ જે ભારતીય લોકો છે તો એમને કમસે કમ માનવતાના ધોરણે એમની બીજી વ્યવસ્થા થાય. ગરીબ લોકો છે એ રડી રહ્યા છે, કકડી રહ્યા છે, બધા મીડિયામાં બી એના અહેવાલો આવી રહ્યા છે. તો આપના માધ્યમથી હું મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરવા માંગુ છું કે માનનીય મુખ્યમંત્રીશ્રી, એમની બીજી કોઈ વ્યવસ્થા થાય, એ લોકો પોતે કરે કે સરકાર તરફથી થાય, જો સરકાર તરફથી ના પણ થાય તો કમસે કમ જ્યાં સુધી એ લોકો ગરીબ લોકો છે એમને તો કોઈ રાખે પણ નહીં, એવા લોકોને કમસે કમ રાહત શિબિર હોય એટલે આ 45 ડિગ્રી ગરમીમાં એ લોકો કમસે કમ થોડી એમનો જીવ સલામત રહે, નાના બાળકોનું, વૃદ્ધોનું, મહિલાઓનું અને બીમારોનું. એટલી જ મારી રાજ્યના મુખ્યમંત્રીને બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે આ માનવતાના ધોરણે કમસે કમ આપણા ભારતીય નાગરિકોને, વિદેશીઓને નહીં, કોઈને પણ મા ભારતની ધરતી પર રહેવાનો વિદેશીઓને અધિકાર નથી. એમને એવી કડક સજા કરો કે બીજી વખતે ભારત દેશની ધરતી પર આવવાનું નામ સુદ્ધા ના લે.
પરંતુ મારી ભારતીય નાગરિકો માટેની એક વિનંતી છે કે મુખ્યમંત્રી શ્રી તાત્કાલિક એમને રાહત શિબિરમાં મોકલી આપે. એમની દયાજનક સ્થિતિ છે, બહુ ખરાબ હાલતમાં જીવી રહ્યા છે અને મીડિયામાં પણ અહેવાલો ચાલી રહ્યા છે. એટલે આપના માધ્યમથી મુખ્યમંત્રીને અપીલ કરું છું કે તાત્કાલિક આજે રાતોરાત એક રાહત શિબિર બનાવી એ લોકો બીજે જાય કે બીજી કોઈ વ્યવસ્થા કરે ત્યાં સુધી એમને રાહત શિબિરમાં ફક્ત જીવન જરૂરી એમને જમવાનું મળી રહે અને ખાલી એમને પાણી, ટોયલેટની વ્યવસ્થા એવી જગ્યા પર ટેમ્પરરી એમને ત્યાં મોકલી આપે એ મારી વિનંતી છે.
ગ્યાસુદ્દીનભાઈ, શું માની રહ્યા છો આખી આ ઘટના સંદર્ભે? લલ્લુ બિહારી હજુ પણ ફરાર છે. રાજ્યના ગૃહમંત્રીએ 72 કલાકનો સમય અમદાવાદ અને સાથે ગુજરાત પોલીસને આપ્યો છે. જે લલ્લુ બિહારી કે જેને 20 વર્ષની અંદર ચંડોળા તળાવની અંદર એવો કબજો જમાવ્યો કે જ્યાં તેને ચંડોળા તળાવની અંદર પણ બાંબુ ફિટ કરીને મકાનો બનાવ્યા, બાંગ્લાદેશથી યુવતીઓ અને મહિલાઓને દેહ વેપાર માટે તે અહીંયા લાવતો હતો. કયા પ્રકારની સજા એ લલ્લુ બિહારી અને તેના દીકરાને થવી જોઈએ?
મેં આપને કીધું કે એની સામે રાષ્ટ્રદ્રોહનો કેસ થવો જોઈએ, કેમ કે વિદેશીઓને સાચવ્યા છે. એની સામે યુએપીએ લગાવવી જોઈએ, એ કેમ કે લેન્ડ ગ્રેબિંગનો ગુનો એની સામે લગાવવો જોઈએ. એનો દીકરો તો પકડાયો છે, એનો કપુત્ર, પરંતુ એ હજુ ભાગતો ફરે છે. અને ગૃહમંત્રીએ જે 72 કલાકના આદેશ આપ્યા છે એને હું આવકારું છું અને પકડી પાડવો જ જોઈએ, કેમ કે એ નરાધમે જે કૃત્ય કર્યું છે એ ભારત દેશની જે છે આંતરિક સુરક્ષા સામે પણ ખતરો થાય છે. કેમ કે વિદેશી બંગાળી કે પાકિસ્તાની હોય, કોઈ પણ ગુના કરતા એ લોકો અચકાતા નથી, કેમ કે એમને ખબર છે કે અમે ગુના કરીને અમારે ભાગી જવા માટે અમારો દેશ છે. એટલે આવા લોકોને સતત દાબી દેવું જોઈએ. પહેલગામની જે ઘટના થઈ એ પછી આપણે સતર્ક થયા છે, સારી વાત છે. દેર સે આયે દુરસ્ત આયે, પરંતુ આ 20 વર્ષ લલ્લુ બિહારી કયા કોના હેઠા હેઠળ આટલો મોટો થયો? કેમ પોલીસની પણ નિગાહ ના ગઈ, કેમ સરકારની પણ નિગાહ ના ગઈ? અને આ લલ્લુ બિહારીની તો માહિતી એવી પણ છે કે લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનું કામ કરતો હતો. હું રાજકારણની વાત નથી કરવા માંગતો, પરંતુ જેટલા અસામાજિકો હોય એ પછી જે બી સરકાર હોય, કોંગ્રેસની હોય તો કોંગ્રેસનું કરે, ભાજપની હોય તો ભાજપનું કરે, અને બસપાની કે સપાની હોય તો એનું કામ કરે. એમને તો સરકારનો આશ્રય જોતો હોય છે, એમના માટે કોઈ પક્ષ મહત્વ નથી હોતો. એમને તો આશ્રય મળી જાય, રાજકીય આશ્રય મળી જાય એ પ્રમાણે કરતા હોય છે. એને કડકમાં કડક સજા થાય. પરંતુ મારી અત્યારે એક જ વાત છે કે આ દેશની જે આંતરિક સુરક્ષા સામે ખતરા કરનાર ઉભો કરનારા બાંગ્લાદેશીઓ છે એમને આખા દેશમાંથી શોધીને તગેડી મૂકવા જોઈએ અને એવી રીતના મોકલવા જોઈએ કે બીજી વખત એ લોકો આવે નહીં. પરંતુ મારી આજે એક જ વિનંતી અને લાગણી માટેનો મારા જે મુખ્યમંત્રીને મેં વિનંતી કરી છે કે જે ભારતીય છે, જે નિર્દોષ છે, એમના મકાન તોડે એમને કમસે કમ બીજી વ્યવસ્થા કરે, બીજે ક્યાંક રહેવા જાય, કેમ કે બહુ જ ગરીબ લોકો છે એ લોકો, એમને રાહત શિબિરમાં ટેમ્પરરી પણ એમને મોકલી આપવામાં આવે અને પ્રાથમિક જે જીવન જરૂરી સુવિધા છે એમને આપવામાં આવે, એટલી જ આપના માધ્યમથી મારી વિનંતી છે સાહેબ.